નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સાધલી મદ્રસાએ ગુલશને મદીનામાં પઢતા બાળકોનો વાર્ષિક સ્ટેજ પ્રોગ્રામ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ મદ્રસાએ ગુલશને મદીનાના બાળકોનો વાર્ષિક સ્ટેજ પ્રોગ્રામ યોજાયો. આ કાર્યક્રમમાં મદ્રસાએ ગુલશને મદીનામાં પઢતા બાળકો અને બાળકીઓ દ્વારા સ્ટેજ ઉપર કુરાને શરીફની તિલાવત તેમજ નાતે પાક પડીને કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. કાર્યક્રમમાં મદ્રસાએ ગુલશને મદીના સાધલીમાં કુરાને શરીફ પઢતા હોય અને કુરાન શરીફની અરબી ભાષાની દીની તાલીમ લેતા બાળકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પેટલાદથી સૈયદ મોહમ્મદ યુસુફ બાવા, સૈયદ તાહિર અલી બાવા, ટુંડાવથી સૈયદ જાકીર અલી બાવા, સામરી શ્રી સૈયદ અસગર અલી બાવા અને સાધલી અને આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મદ્રેસાના બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. અને પ્રોગ્રામમાં મદ્રેસાની બાળકો દ્વારા સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા દેશભક્તિ ગીત ગાતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. અને વાત કરીએ તો આ સ્ટેજ ઉપર લગાવેલ ત્રણ તિરંગા ઝંડા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને કહી શકાય કે મદ્રસાએ ગુલશને મદીના સાધલી કમિટી દ્વારા તિરંગા ઝંડા લગાવી અને ભારત દેશ પ્રત્યે પોતાની દેશભક્તિ વ્યક્ત કરવી અને આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવા માટે મૌલાના અયુબ કાદરી અને ખાસ કરીને સરફરાઝ રાઠોડ, જાવેદભાઈ વકીલ અને તેમની યુવા ટીમ સખત મહેનત કરી રહી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.